નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે જીનસ પાવર infrastructure limited. Company smart meter, solar panel, battery, inverter જેવી સફળ પ્રોડક્ટ બનાવી રહી છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 420 કરોડ હતું, તે વધીને 937 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 31 કરોડથી વધી 129 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 125% છે. સેલ્સ ગ્રોથ છે જ્યાં 3 વર્ષનો 53% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1366 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1876 કરોડ છે. માર્કેટ કેપ 10,865 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 358 રૂપિયા છે. 52 વીક હાઈ 486 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 37 છે. આરઓસીઈ 19% છે. આરઓઈ 17% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 39.38% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 20.43% છે. ડીઆઈઆઈ 3.67% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.52% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ડીએલએફ લિમિટેડ. કંપનીનો મુખ્ય બિઝનેસ રિયલ એસ્ટેટનો છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 2135 કરોડ હતું, તે વધીને 3128 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 920 કરોડથી વધી 1282 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 41% છે. સેલ્સ ગ્રોથ છે 3 વર્ષનો 12% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 31% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 4103 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 42,055 કરોડનું છે. માર્કેટ કેપ 2,04,535 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 824 રૂપિયા છે. 52 વીક હાઈ 929 રૂપિયા બનેલો છે.
પીઈ રેશિયો 43 છે. આરઓસીઈ 6.51% છે. આરઓઈ 11.40% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74% છે. એફઆઈઆઈ 15.98% છે. ડીઆઈઆઈ 5% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 4.93% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળ એક સજ્જન કહે છે, રેઇન એન્ટરપ્રાઇઝ આપનો વ્યૂ પ્લીઝ. તો ભાઈ, આ જે કંપની છે ને રેઇન એન્ટરપ્રાઇઝ, તે એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, પબ્લિક લિમિટેડ નથી અને લિસ્ટેડ થયેલી પણ નથી. આગળની કંપની છે Lloyds Engineering Works Limited. Company hydrocarbon, તેલ, ગેસ, વીજળી, પરમાણુ જેવી યોજનાઓ માટે હેવી ઉપકરણો અને મશીનરી બનાવે છે, નિર્માણ કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો માર્કેટ કેપ 10,145 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 73 રૂપિયા છે. 52 વીક હાઈ 84 રૂપિયા બનેલો છે. પ્રમોટર હોલ્ડિંગ 49.36% છે. એફઆઈઆઈ 2.22% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 48.26% છે. આ કંપનીની અન્ય કોઈ વિગત મળતી નથી. એક સજ્જને માહિતી માંગી હતી, પરંતુ આનાથી વધારે વિગત આ કંપનીની નથી મળતી. આગળની કંપની છે VST industries limited. Cigarette, તમાકુ તથા તેને લગતું ઉત્પાદન કરતી આપણા દેશની આ ત્રીજા નંબરની કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 321 કરોડ હતું, તે થોડું ઘટીને 298 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 54 કરોડથી વધી 256 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ -13% છે. ટીટીએમ માઇનસ 22% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 6% છે. રિઝર્વ કંપની પાસે 1,153 કરોડનું છે. બોરોવિંગ ઝીરો છે. માર્કેટ કેપ 4,787 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 282 રૂપિયા છે. પીઈ રેશિયો 22 છે. આરઓસીઈ 20% છે. આરઓઈ 16% છે. ડિવિડન્ડ yield 3.55% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 32.16% છે. એફઆઈઆઈ 1.60% છે. ડીઆઈઆઈ 6.26% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 59.81% છે.
એક સજ્જનના પૂછેલા પ્રશ્નનો જવાબ આપવાની મેં એક કોશિશ કરી છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળની કંપની છે GPPL. ઉપર લોંગ ટર્મ માટે શું કરાય તેવો સવાલ છે. ગુજરાત પીપાવાવ પોર્ટ આંતરરાષ્ટ્રીય દરિયાઈ વ્યાપાર માર્ગ માટે આ કંપની અમેરિકા, યુરોપ, આફ્રિકા, મધ્ય પૂર્વ તથા અન્ય દેશોના દરિયાઈ માર્ગ સાથે જોડાયેલું આ એક બંદર છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 251 કરોડ હતું, તે ત્યાંથી 252 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 70 કરોડથી વધી 109 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 10% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 63 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1635 કરોડ છે. માર્કેટ કેપ 7,763 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 161 રૂપિયા છે. 52 વીક હાઈ 251 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 19 છે. આરઓસીઈ 25% છે. આરઓઈ 19% છે. ડિવિડન્ડ yield 4.55% છે, જે ઘણું સારું કહેવાય. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 44% છે. એફઆઈઆઈ 19.48% છે. ડીઆઈઆઈ 16.25% છે. પબ્લિકનું હોલ્ડિંગ 20.26% છે. તારીખ 13 ઓગસ્ટના દિવસે આ કંપનીનું રિઝલ્ટ આવવાનું છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. આગળની કંપની છે Chamanlal Setia એક્સપોર્ટ લિમિટેડ. ખાસ કરીને બાસમતી ચોખાની પ્રોસેસ કરી અને એક્સપોર્ટ કરતી આ કંપનીનો જો ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 384 કરોડ હતું, તે થોડું ઘટી 368 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 23 કરોડથી વધી 25 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 17% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 17% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 123 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 723 કરોડ છે. માર્કેટ કેપ 1715 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 332 રૂપિયા છે. 52 વીક હાઈ 447 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 16 છે. આરઓસીઈ 16.80% છે. આરઓઈ 14.20% છે. ડિવિડન્ડ યીલ્ડ 0.68% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 2.44% છે. ડીઆઈઆઈ 2.72% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20.80% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આવતી 5 ઓગસ્ટ રિઝલ્ટની ડેટ છે. આગળનો સવાલ છે, અદાણી ટોટલ ગેસ વિશે જણાવશો. 68,600 કરોડની માર્કેટ કેપ વાળી આ એક પ્રોફિટેબલ કંપની છે. સ્ટોક પ્રાઇસ 624 રૂપિયા છે. 52 વીક હાઈ 942 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 105 છે. આરઓસી 17.5% છે. આરઓઈ 16.80% છે. પ્રમોટર હોલ્ડિંગ 74.80% છે. એફઆઈઆઈ 13% છે. ડીઆઈઆઈ 6.31% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 5.87% છે. આ કંપનીનું રિઝલ્ટ આવતીકાલે આવી જવાનું હોવાથી પરિણામ જોઈને આંકડાકીય ડિસ્કસ કરવી વધારે હિતાવહ રહેશે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.